મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના દસ અને આપણે વાસી કામ કરીને ફ્રી થઈ ગયા છે. એટલે વાસી કામમાં જ આપણે કપડાં વાસણ કરી દીધા ને એને તો ઘરની સાફ સફાઈ ખોલી. મહેમાન દેખીને ઘરની સાફ સફાઈ કરી કે તમે આવ્યા તો ઘરની સાફ સફાઈ કરી નાખી. એટલે મેં કીધું આપણે કાંઈ કરાવશું નહીં, તમે કરી નાખો, આપણે બહારનું કામ કરી નાખી. એટલે ઓફિસ રૂમની સાફ સફાઈ કરી, કારણ કે દેવાંશી પપ્પા આવે છે ને તો કે પહેલાં એ રૂમ કરી નાખી. હમણાં તૃપ્તિબેન આખો ઓફિસ રૂમ વારો ઘહીને ધોયો અને હવે શેટીનો વારો છે. હમણાં શેટી ઘહી નાખશે, એટલે શેટી લુવે છે. અને અમે ને મારા મમ્મી એને પ્રીતિ એને બહારનું કામ બધું કરી નાખ્યું, કારણ કે ભેહું બાંધ્યું એટલે એનું કામ હોય ને એ બેને એ રૂમ સાફ કરી નાખ્યો. અને આ ઓફિસ રૂમ તો લાદીને ઘહીને અરીસા જેવો કરી નાખ્યો, એટલે આ એક રૂમ સાફ થઈ ગયો. ને હવે આવી ગયા રસોડામાં. અને રસોડામાં તો આપણે બે બેન હોય એટલે વારા જ હોય. અમે બે મોટી બેન હતી ને ત્યારે અમારે એમ જ હતું, રસોઈના એક એક ટાઈમના વારા. અને સવારની ભાખરી તો મમ્મીના હાથની જ હોય, એ પાછી કોઈના હાથની ભાવે જ નહીં, એ તો મમ્મીની જ હોય. ટાઈમ થયો છે સાડા અગિયાર, એટલે ભેહુંને પાણી પાઈશે મારી મમ્મી, કારણ કે ઘેરે બાંધ્યા હોય એટલે આખો દિવસ એ જ કામ હોય, ધમારે છે. અને અહીંયા ભેહુંની કુંડી પાણી પીવાની અલગ જ છે, અને ઘરનું બધું વાપરવાનું ને એ બધું ન્યા હોય. અને ભેહું માટે અહીંયા તડકો બહુ છે એટલે ભેહુંને જેમ ધમારે ને એમ ગમે, પાણી તો બહુ વાલું હોય. અને બે ભેહું છે, હવે તો થોડું થોડું દૂધ કાઢે, પારેટી થઈ ગઈ છે એટલે. એક આ પાડી ત્રણ, બે પાડી આ પાંચ, અને એક આ વસુધા ગાય છ. વસુધા છે આપણે ગોમતીની બેન. હું નિર્ણય અહીંયા જોઈને લીલું હમણાં મારા પપ્પા બાજરો વાઢી આવ્યા હતા, એટલે બધાએ એક સવારે હુકેલ લીન ખાઈ લીધી, પાછી અત્યારે બાજરો લીલો વાઢી આવ્યા એ ખાઈ લીધો. હવે પાછો ભૂકો નાખીને પાણી પાઈ દે. આપણે રસોઈ બનાવવાની હોય પ્રીતિબેનને, રસોઈ તો બનાવાય મીંડા છે. આમ તારું મોઢું છે દેખે ને વાહો દેખે ને. હા, રસોઈ બનાવવાનું થઈ ગયું છે ચાલુ. રસોઈમાં તો શું બનાવ્યું છે બેન?
દાળ ભાત, શાક, રોટલી ને શ્રીખંડ.
ઠીક, શ્રીખંડ તે બનાવ્યું અત્યારે?
હા, અત્યારે બનાવ્યું.
તાત્કાલિક ભેજ દોય હવારે તો સારું. લે, એટલે શ્રીખંડ લઈ આવ્યા છે. દાળ ભાત ને એ બધું જ અહીંયા તૈયાર કરી રાખી દીધું છે. ને આપણે રસોઈ તો અત્યારે પ્રીતિબેનનો જ વારો હોય, અને દેવાંશી પપ્પા તો હજી મોડા આવશે.
તમે મને કીધું નહીં લાઈ હું બનાવું.
હું ન કહું, મારી એક દી રસોઈ બનાવી જ ન હોય અહીંયા આવી. બીજું કામ કરે દીજો, કપડાં વાસણ કરાવ્યા, પણ રસોઈનું તો હું કહું જ નહીં. ત્યાં મને કોણ તૈયાર ખવડાવવાનું છે? અહીંયા તૈયાર ખાવા દે બે દી. હવે તમને તેમ થઈ તો તમે એમ કહો કે લાવો મમ્મી આજે એક દી બનાવી નાખો. ત્યાં કઈ હાહુ નહીં તેમ ન કહેવાય લ્યો તમે બનાવી નાખો.
એ વાત હાચી.
જો કે મારા હાહુ તો મને બપોરે તૈયાર દે જ છે, હું વાડીએ જાઉં તૈયાર, એટલે મારે ખાવા મળે. પણ તોય અહીંયા મજા આવે તમારા હાથની રસોઈ ખાવાની. અને દેવાંશી પપ્પા તો હજી મોડા આવશે બે વાગે, એટલે આપણે કઈ બધાને બે વાગ્યા લગન તો ભૂખ્યું ન રહેવાય. એને આવશે ત્યારે ગરમ ગરમ રોટલી બનાવી દેવું, પણ અમારા બધાની રોટલી બનાવી નાખે એમ. ના પપ્પા હવે સવારે નાસ્તો નથી કરતા એટલે એને ભૂખ લાગી હોય, એટલે ટાઈમે જમવા જોઈ બાર વાગે. તો દેવાંશી પપ્પા ભાખરવડ આવી ગયા ને પાછા નીકળી ગયા. ભાખરવડની ચટણી બધી દેવાઈ ગઈ. ધોરાજી થી દઈ આવ્યા, પછી જુનાગઢ દઈ આવ્યા, વંથલી દઈ આવ્યા, કેશોદ દઈ આવ્યા. હવે આપણે મેંદરડા અને ખડિયા દઈને પછી પાછું ઘરે નીકળી જવાનું છે.
હજી જુનાગઢની બાકી છે એમ તો.
હા, અમુક નો આવ્યો હોય, આગળ પાછળ આગા પાછળ ગયા હોય એટલે એની બાકી ઈ પાછા દેતા જાહું અત્યારે.
હા,
એટલે બે કામ થઈ ગયું, મને તેડી ગયા ને ચટણી દેવાઈ ગઈ.
જુનાગઢની ચટણીનું કામ પૂરું આજ. અને હવે આપણે કાલ તો નહીં પણ પરમ દિવસે વારો લેવું, એ આવશે રાજકોટનો, કારણ કે અહીંયાનો ઓર્ડર જેટલો છે ને એ આપણે પરમ દિવસે પૂરો કરી દે.
હા, એરિયા વેરિયા. અને રાજકોટનો જાજો ઓર્ડર છે આપણે.
ત્યાં તો ઈકો ભરાઈને જવું જો હે, ત્યાં આ ગાડીમાં નહીં હાલે.
હા, જુનાગઢ પહોંચી ગયા અને આપણે રૂહીને સવારે એને શુક્રવારે ફોન કરવા દઈએ, ત્રણ મિનિટ વાત કરવા દઈએ. એટલે ફોનમાં રોતી હતી કે તાવ આવ્યો છે એમ. એટલે તાવ આવ્યો છે એટલે મેં પાછો અત્યારે આપણે હોસ્ટેલે ફોન કર્યો તો રૂહીબેનને હજી તાવ ઉતરો નથી કે ત્યાંથી દવા લીધી. તો પછી આપણે દેવાંશીન પપ્પા કહે કે તો રૂહીને લેતા જ જાય કે પાછા આવે છે બે દિવસથી શનિ ને રવિવાર ને એને તો સ્કૂલે મજા નથી એટલે ગઈ નથી, મજા ન હોય ને એટલે માં સાંભળે, એટલે કીધું તેડતા જ જાય કા.
હા હા,
આપણે કંડોરણાથી કે ધોરાજીથી દવા લઈ લેવું અને બે દિવસ હવે ઘરે જ લઈ જાય ને જ્યારે સારું થાય ત્યારે મૂકી જાવું, કારણ કે પેલા આપણે તબિયત સાચવવાની હોય, બાકી બધું પછી ભણાશે તો પછી, પણ બિસાડીને મજા નથી તે શું કરું. આપણે કાલે આવ્યા રાતના દસ વાગ્યે, એટલે આપણો કાલનો વીડિયો મુકાણો નહીં. દસ વાગે આવીને તો પપ્પા તો ગાડી હાકીને તો થાકી જ ગયા હોય, પણ પાછી આમાં માથાકૂટ, કારણ કે ચટણી જુનાગઢના ઓર્ડર બધાય દઈ દીધા છે. અને હવે પાછો બે દિવસ પછી બે દિવસ આરામ કરી લે, પછી હવે પાછો કેનો વારો લે હો.
પછી એ રાજકોટનો વારો.
હા,
અને આજ કદાચ મેળ આવે ને તો સુરત ને અમદાવાદનું થોડુંક ઓર્ડર પડ્યો છે, એ ઓર્ડર આજ નાખી દેવું.
બસમાં નાખી. હમ અને અમારે કામ મરસાને સાફ કરવાનું ચાલે છે, કારણ કે માણસો આપણે બધા ઓલા મરસા વીણવામાં રોકાણા છે, એટલે હવે આપણે એમાંથી માણસો ઘડે ઘડે ખોટી ન કરાય, એનું કામ પૂરું થતું નથી, એમાં બદલો વીણવાનું એ બધું.
હા
એટલે આપણા મરસા તો અમે અમારી ટાઈમ મળે ને એમ એમ સાફ કરતા જઈએ. એટલે અત્યારે પાંચ છ ભારી કર્યા, તો પાછી આપણે રૂહીની તબિયત બરાબર નહોતી એટલે એને કાલ કનોણાથી દવા લઈ આવ્યા, અને અત્યારે એ આરામ કરે છે, એટલે આપણે પાછું ટાઈમે એ ઉઠે ત્યાં ઘરે જવું જોઈએ, બે દી અહીંયા આવ્યું એટલે એની હારે રહેવું હોય.
હા
એટલે હવે એના માટે આપણે સૈણા લઈને જવાનું છે શેકીને. મેં કીધું એ આવ્યું છે ને તે ખાઈ આવું, મને તો ન ખવડાય પણ એની દીકરીઓ હાટુ તો શેકશે જ હમણાં,
હા, આજે હે ને કીધું શેકતા જાય તો એક એમ થાય ખવાઈ ગયા છે, નકર સૈણા પાકી જાય. હવે કઈ પાકવામાં બહુ વાર નથી, સમજ્યા?
પાકી જાય. એટલે આમાં માણસ હે ને તૈયાર બહારના લઈને શેકીને ખાતા હોય, આપણે વાડીએ ને વાડીએ હોય તો ટાઈમ ન હોય.
ટાઈમ નથી. અને પાછું એમાં આ ચટણીનું કર્યું ને ચાલુ, એટલે તો ફોન ઉપર ફોન આખો દી લગભગ હોક ફોન આવતા છે.
હા હા, ભેગી પાછી અમારે ગાયું લેવી છે તો ગાયું જોવા જાય, એટલે એમાં થોડોક ટાઈમ જોઈ, પણ એ હવે આ બધી ભાગ દોડ છે મહિના દીની, પછી નિરાશ થઈ જાય.
હા
આ ગાયું જડી જાય, ચટણી પતી જાય.
હા
શેણા ઉપાડી લેજો, સીધા સીધા શેકી લઈએ, બીજતા તો વાર લાગે.
ના, અરે નાને બીટવાનું શું હોય, ભીના જ છે હજી.
હમ હમ પાવા નથી હવે આને, એ પાકી જાય. અડધા તો આમ તો વરી ગયા છે ઓલી બાજુ, નકર પછી આ પાછા બહુ વાહે રહે પાહું તો નહીં.
ના, જરૂર નથી, ભીનું જ છે આજે હજી.
હમ જમીનની હારી છે ને એમને મેં પાકી જાય.
બધી ભેજ એટલો છે ને જમીનમાં.
હમ
ફાલ શું કે ફાલ
હાલમાં કઈ ઘટતું નથી, બાકી ઢગલે થી ખબર પડે. આપણે વાત તો ક્યાં મોરી કરી જ છે,
જો હારા હામ દોડવા બધી
ના હારા જ છે. પછી કેટલા મણનો વીઘે ઉતારો આવે ને એ ઉપર ખબર પડે. અત્યારે તો સારું જ છે અને સારું જ કહેવાનું.
જો
આ વારે સારું નહીં તો આવતા વારે સારું થાય. ખાઈ પીને મજા કરો, ખાવાના થઈ જાય ને.
હાઈલા રાખે ખેડૂને હે ને
આમ જ હોય તો તો ખેડૂ નો રૂપિયા વાળા થઈ ગયા હોય.
બે વરસ હારા આવે તો એકાદ વરસ નબળું આવી જાય એટલે રેવલ હરખું થઈ જાય એમ, વાંધો ન આવે.
હા, હાઈલે રાખે એમનો મેનું ગાડું, એમ કે જવું ન પડે.
પણ કોઈને કહેવાય નહીં ભાઈ, જે હોય એમને હાઈલા રાખે. આ તો ધરા હું ખેડૂને પછી પેટ બળતા બોલાઈ જતું હોય, બાકી કહેવાય નહીં.
હા બસ હવે એટલા હાઠિયું આપડી વાડીએ છે એટલે વાડીએ જ શેકી નાખશું અમે, અહીંયા ટાઢે સાઈએ.
આમાં તો અટાણે તો દોડવા હારા દેખાય છે ખંભે ઉપાડ્યા એમાં તો.
હમ
પછી હવે તું કેમ થયે ઢગલે ધીંગાણા કરશું હવે.
હા, અને આમે હે ને ખેડૂને સાત તો આ તડકાએ કાંઈક દીધી તો હા બધું વારી નાખ્યું.
હા, એકદમ વરી ગયો.
એ થોડોક ખેડૂને વધુ નડ્યું એમ, તડકો હતી આવવા માંડ્યો ને એમાં.
હમ
ચણા શેકવાનું થઈ ગયું ચાલુ ને હમણાં શેકાઈ જાહે. અને આ શેણા શેકવા અને પાછા વીણવાય ગમશે, કારણ કે માંડવીના દાણા જેવડા મોટા મોટા દોડવા હોય ને દાણા, એટલે હાલે બરી જાય નહીં. હા, ચણા શેકી શેકીને ખરતા જાય ને એમ કાઢી નાખી હાસુ. હમ હા, અને હાથિયું આપણે અહીંયા જ રાખ્યા છે ભર, તો સીધી ત્યાંથી થોડીક લઈ આવ્યા તો શેકાઈ જાય. ચણા શેકાઈ ગયા અને હવે આપણે વીણી લઈ અને વીણાઈ ગયા.
હા,
આ વીણતા કઈ વાર લાગે નહીં, માંડવીને ગોળે વાવલી નાખ્યા અને તૈયાર થઈ ગયા. થોડીક પાથરી લાવ્યા તો આટલા બધા નીકળ્યા, એટલે ઉતારો તો સારો જ આવશે.
માંડવી દાણા જેવા જ છે ને મોટા,
એવા જ છે, ખાવાની એવા જ મજા આવે, ઓરા જેવા જ મીઠા લાગે.
ધરાઈ જાય આમાં મોટા દાણા રહ્યા ને.
હમ આળસ નો થાય ખાતા, વીણતા આળસ નો થાય ને ખાતા આળસ નો થાય.
હા
હવે આને ભેગું કરીને પાણી નાખીને હવે ઘરે જઈ.
હા.
આપણે રૂહીબેન ની તબિયત બરાબર નથી અને રૂહીબેન તો બ્લેન્કેટ ઓઢીને હુતા છે. હે હો, અને ભાઈ ઘોડિયામાંથી ઉઠીને રૂહી આગળ આવી ગયો કે મારે રૂહી આગળ ઊભું છે. અને રૂહીબેન ઉઠો હવે, ઉઠો, કઈ ખાવું છે તારે? હે તો બનાવી દઉં. કા તાવ આવે ને એટલે ખાવું ઓછું ભાવે કા દેવાય કા? એને ખાવાનું બાકી છે હજી, ભાઈ ઉઠીને ખાવા જોઈએ. રૂહીબેન ને ખાવું નથી, પણ આજ વાંધો નથી રૂહીબેન. અહીંયા તો આમ મોઢું એમને તેજ આમાં આવી જાય, ત્યાં તો એમ થાય કોકે મારી હોય ને બે થપ્પડ એવું લાગતું તમારે હોસ્ટેલેથી તમારે ભણવા આવી ત્યારે. અહીંયા વાંધો નથી. અને આપણે દવા લઈ લીધી છે એટલે તાવ એટલો બધો નથી. અત્યારે તાવના બહાર એવા છે ને કે દસ દસ દિવસ તાવ નથી ઉતરતો, એટલે આપણે બીક લાગતી હતી, પણ આજ રૂહીને તાવ નથી આવ્યો. હે હા.